આજે હું તમારી માટે વિન્ટર સ્પેશિયલ દુપટ્ટાનું કલેક્શન્સ લઈને આવી ગઈ છું. ફક્ત 23 રૂપિયાથી આપણા ત્યાં અજમેરા ફેશનમાં દુપટ્ટાના કલેક્શન્સ મળે છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજમેરા ફેશનમાં. તો દર્શકો, આજે શું નવું હશે, આજે કયું કલેક્શન હશે તમે એ વિચારતા હશો ને, તો આજે હું તમારી માટે વિન્ટર સ્પેશિયલ દુપટ્ટાનું કલેક્શન્સ લઈને આવી ગઈ છું, જેમાંથી મને એક દુપટ્ટો બહુ જ ગમ્યો છે અને મેં જાતે ઓઢીને રાખ્યો છે. આ દુપટ્ટો તમને ખબર છે મને શા માટે ગમ્યો છે? ગેસ કરીને કહીજો, નહીં તો હું જાતે જ કહી દઉં છું. ફર્સ્ટ ઓફ ઓલ, આની જે લેન્થ છે એ મને બહુ ગમી. આની અંદર જે કપડું યુઝ કર્યું છે કોટનનું એ ગમ્યું છે, અને પ્લસ આની અંદર ઝીણી ઝીણી સતારીનું કામ એટલે કે સિક્વન્સ વર્ક છે એ બહુ સરસ છે. ને બધાથી ખાસ છે આના મોટા મોટા પમ્પમ. હા, આ પમ્પમ વાળું છે જે વિન્ટરમાં બહુ જ ચાલે અને આ ટાઈપના કલેક્શન છે અને છોકરીઓ મોસ્ટ ઓફલી કુર્તા ઉપર પણ પહેરે છે ને, જે રીતના કે મેં વેસ્ટર્ન વિયર પહેર્યું છે, બરાબર, જીન્સ ટોપ પહેર્યા છે, તો જીન્સ ટોપમાં આ રીતના એઝ અ આ રીતના કંઈક સ્કાર્ફ ટાઈપ પણ પહેરે છે તો બહુ સરસ લાગે નહીં? તો ચાલો હું આખા વિડીયોમાં આને પહેરીને રાખું. હવે મને નહીં ખબર કેવું લાગે છે કેવું નહીં, બટ મને ગમે છે તો મેં આને પહેરીને જ રાખું છું આખા વિડીયોમાં. ચાલો, તો હવે તમને પણ ગમી ગયો ના દુપટ્ટો? હવે તમારે જોવા છે આની અંદર કેટલા કલર્સ છે, તો આ જોઈ લો. આની અંદર ટોટલી 15 પીસના સેટ રહેશે. કેટલોગનું નામ શું છે? ચંદેરી ક્રોકેટ કરીને લડ્ડુ કરીને છે. વાવ, એટલે કે આને લડ્ડુ નામ આપ્યું છે આપણે. હવે કલર જોઈ લ્યો, બ્લેક કલર, દેન તમને આ ટાઈપનું like maroon type colour, yellow colour. Wow, આ બધા કલેક્શન્સ તમને એક જ કેટલોગની અંદર મળવાના છે, તો ખાસ કરીને આ કેટલોગ પરચેસ કરજો, શિયાળામાં ધૂમ મચાવી નાખશે. અને હા, શરૂઆતી પ્રાઇસ કહેવાનું તો રહી જ ગયું, ફક્ત 23 રૂપિયાથી આપણા ત્યાં અજમેરા ફેશનમાં દુપટ્ટાના કલેક્શન્સ મળે છે. પ્લસ તમે ઘરે બેસીને કંઈક વ્યવસાય કરવા માંગો છો મહિલાઓ, તો તમે દુપટ્ટા વેચજો, કારણ કે એક દુપટ્ટાની કિંમત તમને પણ ખબર છે મહિલા માટે કેટલી અહેમ કહેવામાં આવે છે. દુપટ્ટો જો આપણે જે રીતના કે ઘરે હોય છે તો પણ નોર્મલી આપણે નાઇટી ઉપર દુપટ્ટો લઈએ છીએ, કાં તો આપણે બહાર ગામડે જવું હોય તો એઝ અ સ્કાર્ફ માટે આપણે કોટનના દુપટ્ટા લઈએ છીએ. ડ્રાઇવિંગ કરીએ છીએ તો ડ્રાઇવિંગના ટાઈમે, ટ્રાવેલિંગના ટાઈમે આપણે કોટનના દુપટ્ટા જોઈએ છે. તો ચાલો તમારી માટે એક બેસ્ટ કલેક્શન બતાવું, જેની અંદર ફક્ત 23 પીસના સેટ છે, પણ 23એ 23 જે દુપટ્ટા બતાવીશ ને એ સેમ નથી, બધાના કલર્સ અલગ છે, પ્લસ બધાની ડિઝાઇન પણ અલગ આવશે, એટલે કે તમારા કસ્ટમર માટે તમને કંઈક અલગ વેરાયટી મળી જશે. તો તમે આ જોઈ શકો છો, પ્યોર કોટન છે, આની લેન્થ પ્રોપર 2 મીટરની છે અને આની અંદરની જે પ્રિન્ટ છે એની પણ ગેરંટી આવશે કે આફ્ટર વોશ નહીં નીકળશે, તો બિંદાસ તમારા કસ્ટમરને ગેરંટી તમે આપી શકો છો. તો આને હું પાથરી દઉં અહીંયા. હવે આ જો, બધામાં અલગ કલર છે, એની સાથે અલગ અલગ ડિઝાઇન છે. અહીંયા આપણે બાંધીની ડિઝાઇન પણ મળશે તમને. પેરેટ ગ્રીન કલર જોઈએ તો એ પણ મળશે. ઇન શોર્ટ 23 different different colours option છે. દેન એના પછીનું જે કલેક્શન તમારી સાથે શેર કરીશ, આજે તમને મળશે 12 પીસના સેટમાં તમને નાઝમીનના દુપટ્ટા મળશે. ખાસ કરીને આ દુપટ્ટા પણ તમે કલેક્ટ કરજો, તમારા ઘરે વેચવા માટે બહુ સરસ રહેશે. કાં તો તમે ફેરી કરો છો તો પણ તમારી માટે ખૂબ સરસ કહેવાય. જો દુપટ્ટાની અંદર આપણે સેમ કલેક્શન રાખશું તો કોઈ મહત્વ નથી, નહીં? આપણે બધા ડિફરન્ટ સ્ટાઇલના દુપટ્ટા રાખવાના. ભલે એક એક કેટલોગ લઈ જાઓ, કંઈ વાંધો નહીં. પહેલાં ટ્રાય કરી લો કે કયા દુપટ્ટા વધારે વેચાશે, એ કલેક્શન તમે બીજી વાર ઓનલાઈન પણ આપણા ત્યાંથી પર્ચેસિંગ કરી શકો છો. હા, આપણા ત્યાં વિડીયો કોલની સુવિધા છે, કાં તો તમે રૂબરૂ આવીને પણ કલેક્શન્સ લઈ શકો છો અજમેરા ફેશનમાં. આની અંદર કેટલા કલર, કેટલી ડિઝાઇન છે બતાવી દો. પિસ્તા કલર છે, યલો કલર છે અને આ ટાઈપનો લાઇટ ઓરેન્જ કલર મળી જશે, ક્રીમ કલર છે એન્ડ બેબી કલર રિપીટ છે, એ પણ હું કહી દઉં. આ જો આ ટાઈપના કલર છે એન્ડ ગ્રે કલર પણ તમને મળી જશે. હવે બધા કલર્સ બતાવવા બેસી જઈશ તો પછી આપણે વિડીયો બહુ લાંબો થઈ જશે. તો હવે હજુ એક કલેક્શન શેર કરીશ તમારી સાથે, એ પણ પ્યોર કોટનમાં આવશે. આ જે દુપટ્ટા છે આ ટ્રાવેલિંગ માટે બધાથી વધારે યુઝ થાય છે, આપણે ગામ હોય કે સિટી હોય. વાવ, જબરદસ્ત કલેક્શન છે નહીં? આની જે બોડી કલર છે તે વ્હાઈટ છે, બટ વ્હાઈટમાં તમે જોઈ શકો છો પાનની ડિઝાઇન આપી છે, લાઈક ઓરેન્જ એન્ડ કંઈક આ ટાઈપના આકાશી કલરની અંદર. હવે આની અંદર પણ કેવું છે, આપણી પાસે એક જ ડિઝાઇનમાં બહુ બધા કલર્સ છે. આ જો આનો કેટલોગ છે, જેની અંદર તમને ડિફરન્ટ ડિફરન્ટ કલર્સ મળી જશે. એના બાજુના શેડમાં તમને કંઈક ડિફરન્ટ ડિઝાઇન મળશે. આ જો છે ને એકદમ અલગ ડિઝાઇન. આ બેની ડિઝાઇન તમે કમ્પેરિઝન કરી શકો છો, એટલે કે એક જ કેટલોગમાં તમને ડબલ બેનિફિટ મળી જાય છે. તો દર્શકો, આમાંથી ઘણા બધા નવા વ્યુઅર્સ હશે જે વિચારી રહ્યા છે હું શું બતાવી રહી છું, શું અમને સિંગલ પીસમાં મળશે? મને તો બહુ ઈચ્છા થઈ ગઈ દુપટ્ટા લેવાની, બહુ સસ્તા છે. તો સોરી જે લોકો સિંગલ પીસનું વિચારે છે. આ છે એક મેન્યુફેક્ચરિંગ કંપની જ્યાં ઊભી છું અજમેરા ફેશનમાં, જ્યાં તમને ફક્ત બિઝનેસ માટે કલેક્શન્સ મળશે, એ પણ સેટ વાઇઝ લેવું કમ્પલસરી છે. આપણે મિનિમમ અમાઉન્ટ 25થી 30 હજારની જ રહેશે, તો એમાં તમારે જેટલું કલેક્શન લેવું હોય, જેટલું લેવું હોય એટલું લઈ શકો છો. ફક્ત 25થી 30 હજાર છે. એના અપ તમારે લેવું હોય તમારી ઈચ્છા, તમારી દુકાન, તમારે શોરૂમ. તમે એક હોલસેલર છો, વિચારી રહ્યા છો કે આપણે થોડુંક સારી કમિશન એડ કરીએ ને જે લોકો અહીંયા નથી આવી શકતા એમને માલ વેચીએ, તો બેસ્ટ છે અજમેરા ફેશન આવીને લાઈવ પર્ચેસિંગ પણ તમે આમના જેમ કરી શકો છો. તમને ગાઈડ કરવા માટે સ્પેશિયલી અહીંયા તમને એક સેલ્સ ટીમ આપવામાં આવશે, જે તમને બહુ સારી રીતના ગાઈડ કરશે. એના સિવાયના જે દુપટ્ટા છે આપણા ગુજરાતમાં બહુ વધારે ચાલે છે, બાંધણીના દુપટ્ટા શિફોન મટીરિયલમાં તમને મળી જશે, મલ્ટી કલરમાં.
આપણે પાઘડી જો કે ને લગ્ન પ્રસંગમાં પાઘડી બાંધવી હોય તો પાઘડી માટે પણ બહુ બધા છોકરાઓ આને યુઝ કરે છે. પ્લસ કુર્તા ઉપર હવે 26મી જાન્યુઆરી આવવાની છે, તો 26મી જાન્યુઆરીમાં છોકરી હોય કે છોકરા હોય, બે જણા આને આ રીતના મસ્ત વ્હાઈટ કુર્તામાં યુઝ કરે છે, તમને ખ્યાલ હોય તો નહીં? તો આ એક સેટ તો લઈ જ જજો, કારણ કે હમણાં દુપટ્ટામાં બીજાની ડિમાન્ડ આવે કે નહીં આવે, આની ડિમાન્ડ આવશે. અને જો તમને સેમ કલરના દુપટ્ટા જોતા હોય તો મારી પાસે આમાં બધા જ કલર છે. એક ચીકુ કલર તમારી સાથે એક્ઝામ્પલ માટે શેર કરું છું. 20 પીસનો સેટ આવશે. અધરવાઇઝ આપણી પાસે કલરફુલ પણ દુપટ્ટા અવેલેબલ છે. આ તમે જોઈ શકો છો. આ રીતના આપણી પાસે પાછળની સાઈડ તમે જોશો તો ખાસા દુપટ્ટા છે. સિક્વન્સ વર્ક છે, green colour, yellow colour and multi colour અને સાથે સાથે હેવી વર્કવાળા દુપટ્ટાના કલેક્શન્સ પણ તમને અજમેરા ફેશનમાં મળી રહેશે. તો આજનો વિડીયો કેવો લાગ્યો મને ખાસ કરીને કમેન્ટ કરજો. આશા કરું છું ગમ્યો છે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.